દાહોદ એલસીબીની કાર્યવાહી, એક જ દિવસમાં પાંચ નાસતા ફરતા આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા. દાહોદ એલસીબી પોલીસે કોમ્બિંગ કરી એક જ દિવસમાં છેલ્લા પાંચ વર્ષથી ધાનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના લૂંટધાડના ગુનામાં નાસતા ફરતા દસ હજાર ઇનામી આરોપી, સુખસર પોલીસ સ્ટેશન વિસ્તારના ખૂનના ગુનામાં, રણધીકપુર પોલીસ સ્ટેશન વિસ્તારના છેલ્લા બે વર્ષથી ગુનાહિત મનુષ્યવધના ગુનામાં, ધાનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના છેલ્લા ચાર વર્ષથી પ્રોહિબિશનના ગુનામાં મધ્યપ્રદેશના આરોપીને તેમજ દેવગઢ બારિયા પીપલોદ પોલીસ સ્ટેશનના છેલ્લા એક વર્ષથી પ્રોહિબિશનના ગુનામાં મધ્યપ્રદેશનો આરોપી મળી પોલીસે કુલ પાંચ આરોપીઓને ઝડપી પાડી તમામને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. જે અંતર્ગત નાસતા ફરતા આરોપીઓને પકડવામાં પોલીસને મોટી સફળતા મળી છે. આરોપીઓના નામ મુકેશભાઈ બગાભાઈ પરમાર ને ધાનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના લૂંટધાડના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી નાસતો ફરતો હતો, જેની ઉપર દસ હજારનું ઇનામ પણ હતું. આરોપી મહેશભાઈ રમસુભાઈ મકવાણા વિરુદ્ધ સુખસર પોલીસ મથકે ખૂનનો ગુનો નોંધાયો હતો, જેને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી શૈલેષભાઈ ગલજીભાઈ ડામોર વિરુદ્ધ રણધીકપુર પોલીસ મથકે મનુષ્યવધના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતો ફરતો હતો, તેને ઝડપી પાડવામાં આવ્યો છે.
જિલ્લામાં મિલકત સંબંધી તથા પ્રોહિબિશનના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ હતા, જે આરોપીઓને ઝડપી પાડવા માટે મહેરબાન રેન્જના ગોધરા રેન્જના આઈજી સાહેબ તરફથી તથા એસપી દાહોદ તરફથી એલસીબીના પીઆઈશ્રીને સૂચના આપવામાં આવેલી હતી. જે આધારે એલસીબી પીઆઈએ તેઓની અલગ અલગ ટીમો બનાવેલી હતી અને આ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે કામગીરી કરી રહ્યા હતા. આ દરમિયાન એલસીબીની ટીમને બાતમીઓ મળતા તેઓએ એક આરોપી જે છે મુકેશભાઈ બગાભાઈ પરમાર, કે જે લૂંટ તથા ઘરફોડ ચોરી અને આર્મ્સ એક્ટના ગુનામાં વોન્ટેડ હતો, તેને ઝડપી પાડ્યો છે. આ આરોપી ઉપર રૂપિયા દસ હજાર જેટલું ઇનામ જાહેર કરવામાં આવેલું હતું પકડવા માટે, તો આ ખૂબ જ ગંભીર ગુનાનો આરોપી હતો, એ પણ ઝડપાઈ ગયેલ છે. ત્યાર પછી એક બીજો આરોપી છે મહેશભાઈ રમસુભાઈ જાતે મકવાણા, એ ફતેપુરા તાલુકાના છે. એ ત્રણસો બે જેવા મર્ડરના ગંભીર ગુનામાં સામેલ હતા, તેઓને પણ વોન્ટેડ હતા, તેને પણ ઝડપી લેવામાં આવ્યો છે. તે સિવાય એક શૈલેષભાઈ ગલજીભાઈ ડામોર સિંગવડ તાલુકાના આરોપી છે, એ ત્રણસો ચાર જેવા ગંભીર ગુનામાં આરોપી હતા, એ પણ નાસતા ફરતા હતા, એને ઝડપી લીધો છે. તથા મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના જાંબુઆ તથા કઠીવાડા ખાતેથી બે આરોપીઓને ઝડપી પાડવામાં આવે છે, જે ઘણા લાંબા સમયથી પ્રોહિબિશનના ગુનાઓમાં વોન્ટેડ હતા.